હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. આગામી તહેવારોને અનુલક્ષી Vadodara જિલ્લા પોલીસ વડાની અધ્યક્ષતામાં પાદરા ખાતે શાંતિ સમિતિની બેઠક મળી. આગામી તહેવારોને અનુલક્ષી પાદરા શહેરની શાંતિ સમિતિની બેઠક મળવા પામી, જેમાં સ્વામી મહારાજ ટાઉન હોલ ખાતે મિટિંગ યોજાઈ. મિટિંગમાં Vadodara જિલ્લા પોલીસ વડા રોહન આનંદની અધ્યક્ષતામાં યોજવામાં આવી. મિટિંગમાં ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, પાદરા પોલીસ મથક પીઆઈ એલબી તડવી સહિત પાદરા નગરપાલિકાના સદસ્યો, હિન્દુ અને મુસ્લિમ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. આગામી તહેવારોને અનુલક્ષી યોજાયેલી મિટિંગમાં આગામી જે ઈદ અને રામનવમી સહિતના આવતા તહેવારો છે તેને લઈને શાંતિપૂર્ણ માહોલમાં જે તહેવારની ઉજવણી થાય તે માટે અપીલ કરવામાં આવી.
આજરોજ પાદરા ખાતે શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવેલી હતી, જેમાં આપનું પણ ધ્યાન છે, ટૂંકા સમયમાં ઈદનો તહેવાર આવવાના છે, પછી એનો ટૂંકા ટાઈમ પછી રામનવમીનો તહેવાર આવવાના છે અને પાદરાની જો પરિસ્થિતિ છે, છેલ્લા 3-4 માસમાં એક બે નાના મોટા ખૂનના બનાવ બની ગયેલા છે. જેથી આ વિસ્તારનો બંને સમાજના આગેવાનોને આજ બોલાવવામાં આવેલા હતા, એમની સાથે સંવાદ કરવામાં આવ્યો અને ખાસ કરીને સોશિયલ Media વગેરે ઉપર બહુ ધ્યાન નહીં રાખવા માટે પણ યુવા વર્ગને અપીલ કરવામાં આવી અને આવનાર તહેવારનો શાંતિનો માહોલમાં, ઇખલાસનો માહોલમાં ઉજવવામાં આવે એવી અપીલ કરવામાં આવી.